સુરતમાં ખાડીપુર રોકવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ખાડીની પહોળાઈ 40 મીટરને બદલે 60 મીટર કરવાનો નિર્ણય. ગઈકાલે ગાંધીનગરમાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. નાણામંત્રી અને પુરવઠા મંત્રીના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી. એસએમસીના સિંચાઈ વિભાગે પ્રભાવિત વિસ્તારોનું પ્રેઝન્ટેશન કર્યું હતું. ભવિષ્યને ધ્યાનમાં રાખી લાંબા ગાળાનું માઇક્રો પ્લાનિંગ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ખાડીની પહોળાઈ અને ખાડીપુરને લઈ જે બેઠક મળી હતી તેમાં મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા છે. ગઈકાલે ગાંધીનગરમાં બેઠક મળી હતી, જેને લઈ અને નિર્ણય કરવામાં આવ્યો છે. તો એસએમસીને કેટલાક જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા છે. એસએમસીના સિંચાઈ વિભાગે પ્રભાવિત વિસ્તારોનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું આ બેઠકમાં. ત્યારે ભવિષ્યને ધ્યાનમાં રાખી લાંબા ગાળાનું માઇક્રો પ્લાનિંગ કરવા માટે પણ બેઠકમાં સૂચન આપવામાં આવ્યું હતું. સુરતમાં ખાડીપુર રોકવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ખાડીની પહોળાઈ 40 મીટરને બદલે 60 મીટર કરવાનો નિર્ણય. ગઈકાલે ગાંધીનગરમાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે.